ભાઈઓ બહેનો, અમારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે મારા આઢું બીમાર છે, મને ફોન કરવા દે. કુટુંબને લઈને આવું, હમાસાર તો લેતા આવો. એને વળી કેન્સર છે. હેલો આઢું,
હા, બોલો આટો.
શું કરો છો? દવાખાને જ્યાં હતા તે શું કીધું?
આ દવા કરીને આ છોકરો બે જણા આયા છે.
હા, એવું છે એમ?
ઓય.
તો હું કુટુંબ વાળાને લઈને આવું છું અમારે.
એ હારું, ભલે લઈને આવો હો.
હો,
ક્યાં હેડો છો?
બસ હવે ઘડી વાર રહીને હેડું. હવે બધાને કહેતા આવું હું અને હેડું.
એ હારું હારું, ભલે ભલે આવો હો.
એ હારું.
અને કેટલા જણા આવો તો રોટલાની ઇંતજામ કરો.
રોટલા તો કરવા જ પડશે તણ.
રોટલા મારે પેલું આટું પણ ડોશી સાઈ લેવા જતી રહી. અમે ઘેર ના હતા, દવાખાને ગયા છોકરો બે જણા.
હોવે હોવે,
એ તાળું વાસી ચાવી લઈને ગયા પરાથી પેલા ક્ષેત્ર.
હારું હેડો, તો વસમાં નાસ્તો કરી લે ગમે.
લેવડો તો હું ડોશી આવે તો રોટલા બોટલા કરાવડાવો હડો.
હારું હેડો. હો, અમે આવો.
એ હા.
હા હા, હેડો. હવે કુટુંબ વાળાને સાથે તૈયાર જ છું. હવે લુગડો જ બદલાવે છે એની તૈયાર જ છું. એટલે હવે જવા દે આઢું નહીં, બધાને કહેતો કહેતો હેડો. બંકાએ ઘેર જવું પડશે. રોહન તો હાલ તારે હમણાં ના તો પેટ્રોલ તો છે. તો બાઈકે પડ્યું છે ને બંકો છે ઘેરથી કે નહીં? એટલે આ તાળું વાંચેલું બંકાઈને તો. ક્ષેત્રમાં આગા પાછા નહીં છે. અલ્યા બંકાઈ,
આવો.
શું કરો છો હવે?
આ રહ્યા હવે ચીકુડી વાઢી
મારા ફૂલે.
હવે
છે ને હું ઊભો છું.
ચીકુડી વાટો હે?
હવે.
તો કીધું મારા આટું બીમાર છે કે તે હમાસર લેવા જવાનું છે.
હા, તે આમાં બધાને શું કામ છે? તમે જઈને આવો ખરા એકલા.
જો બધા હોય કુટુંબ વાળા સારું લાગે કે.
તો હવે અમારે શું કામ છે એ તો?
એટલે આ તમે હેડો કે અમારા વાળા તમે કેમ આમ આવી રીતના કરો છો? તને આબુ ના પડે?
આમ તમારે આઢું ચો આવીને અમારે એ ઊંધા પડે તાણી.
આડું તો આયા છીએ તો નેતા પેલી ફેર હમાસર તમારા માથા પેલો તાવ આવ્યો તાણે.
આ ચો આયા છે? કોઈ આવ્યું નહીં, અમે તો એકલા ને એકલા આમ નેટ હાથા છે પર આવી તો.
પણ એમ તો ફોનમાં હમાસર લે મારા આટું તમારા કે બંકાઈ શું કરે છે.
પણ ઘરે ના આવી છું અમને ભુવાનમાં તો લેતા આવી, પણ હોય ના આવતા હોય.
એટલે સબકો હાલ છે હેડો કોક, પણ હાલ તો હેડો હવે કુટુંબ વાળાને લઈ જવું સારું લાગે કે.
ના, તમે વળી વાઢવાનું કીધું એટલે કોઈ બધી નહીં લઈ જવાની, માપની વાઢો કી.
એટલે માપની જ છે.
હવે પોટકો કરાવે એટલે કોઈ આમ બધું લઈ જવાનું હોય?
બંકાઈ ચમ આટલા કાયા છો? ડોશી બોશી બોલ્યા તક શું વેલા?
આ તો ઘણા દાડે ઘાટમાં હતી, થોડી તો ના વટાય, થોડી વાડો, વધારે નહીં વાડું.
માપની વાટો ને હવે લઈને હેડો ને કે
પોટ ઢોરા છે, હવે થોડી વધારે વટાવજો.
અમારે થોડું રાખજો, અમારે આટલું જ છે, થોડું ચક્કર જ વાયુ છે, જુઓ પેલું.
અમારે હશે એટલે વટાવશે કોક દાડો વળી.
ઓવે તો માપનું વાટો જ જાણે આમ.
શું કરો બંકાઈ? હેડો કની યાર.
એટલે તમે એકલા જાતા હો, અમારું શું આ લોહી પીવા આ તમે વળી જો હવે હલાડા લઈ લઈને આવો તમે.
અલા પણ કુટુંબમાં હોય તો મારા આઢુને સારું લાગે.
કુટુંબમાં હોય તો બે ત્રણ ગામમાં બીજા બોલાવી દો તાણી.
તમે હેડજો.
એટલે અમારું શું કામ છે?
એટલે જવું છે.
તમે યાર મોટા છો એટલે અમારે લઈ જવા પડે તમે તો અમારે આઢું લાગે કે યાર ભાઈ એમ રાગ છે, કુટુંબમાં રાગ સારો છે એમ એવું દેખાય કે
તો હાલો તાણે તો અમારે આવવું જ પડશે.
આબુ પડશે. હેડો બંકાઈ.
તો કે છે તમે શું કરો?
કોઈ નહીં સાર વાટો.
તો અમારા હાગા લઈ જવા પડે કે અમે ભાઈ કોઈ એકલા આવત ના હારા લાગે કે?
તો પણ એ તો કેશે નિયમ હું જાતો, પણ કેશે તો હોય છે એટલે હેડો. એ કેશયને કહું કરું હાલ.
તો લઈ રહ્યો હેડો તાણે હોય નહીં.
કેશે તમે હેડો.
લેવડો તો અમે તૈયાર જ બેઠા, અમારે તો શું કોમ છે?
હજી પેલા સંજયસિંહને કહેવાનું છે,
તો કહેતા હતા તમે એટલે કે અમે સાર વાડે ઢોર નાખો ભાઈ.
પણ એ તો ઘર આગળ છે કે હેડો તમે તૈયાર થઈ રહો.
સારું, તો તૈયાર થઈને બંકર બી આવે બાઇક લઈને એનું.
આ બંકાઈ તો તૈયાર જ છે.
જો ને આ સંજયસિંહ ના ઘરે તો ઉભા રહો, અમે બાઇક લઈને આવે છે.
હારો હેડો તો હું મારે ઉભો રહો.
એ કઈ ન ઉભા રહો હેડો, અમારે ધોરણ સાર તો ના ખબર લઈ રહો હેડો.
તો બાઈક લઈને આવો તમે.
થોડી વાટવા દો,
માપની લે તો લે, અલા હેડો ને લે, તમે એ લોહી પીવા આયા છો.
થોડી થોડી વાટવા દો.
અલા હા હા, હું તો વળી કીધું એટલે બધું ના લઈ જવાનું કોઈ.
એટલે વાટવા દો કીધું.
એટલે આ વળી ઉભા થાતો તમે હેડો.
અરે વાટવા દો,
તમને વળી વાઢવાનું કીધું એટલે કોઈ તમને થોડું બધું આલી લેવાનું. લઈ રહો આટલું, લઈ રહો હેડો, એ મેલો આટલું દાંતડું.
પણ લેવા દો આટલો. થોડી થોડી
અલે હા હા લે
હા બંકાઈ કેમ આમ કરો? આપણે વાટવા દે થોડું.
એટલે અમારે આ તો વાઢવાનું કીધું એટલે બધું લઈને જતા રહી.
એટલે કામ વાટી જાય છે. એક દાડો કીધું હોય તો વાટવા દે થોડી.
એક દાડો આવ્યો એટલે કોઈ બધું ના વાટાવાનું હોય, અમારે ઢોરો છે પછી.
ના ના, એ તો સાચી વાત છે.
જો હાડો તમારે ઘરે જતા હોય ને હમણાં આલ્યું હમણાં જળું ખોટું પેલું કરો છો.
અમારે હશે કોક દાડો.
અરે મજબૂરીનો ફાયદો ના ઉઠાવવાનો હોય, બધું વાઢી વાઢીને લઈ જવાનું.
તમે હવે મેલો ને, તમે આવો.
આવા તમે હેડો લ્યા, તમે વળી હલાડા લઈને આવો છો કોમ ના તમારે.
ઓહો, મોદા આજુ તમાશા લેવા આવવું પડે બંકાઈ.
મોડા હોય તો મરી એટલે એક જણા જાય એટલે પાર આવે રોડી. આ કાયમી શું જવાનું ના આવવાનું?
હારું તમે આવો હેડો. સંજય સિંહે ઘેર હોય સારું. આ બંકાઈ તો કે છે ને આજ ચીકડી વટાય એમાં કેટલું બોલતા હતા. બંકાઈ તો ચીકડી એટલી વાઈ છે તો વાટવા જતા નતા. એટલે સંજય સિંહ,
આવરા ફૂલે.
અલા હું તો કર્મો છું, તમે આ બાજ છો?
આ ઢોરણ સાર નાખતા હતા, આવરા.
ના ના કરે.
ઉભા બેહો.
શું કહો બીજી શાંતિ?
આવો શાંતિ શાંતિ.
આ બાજ આવો કે ભલા માણસ.
આ તમે બેહો યાર ભલા માણસ.
તમે તો આ બેઠા લાવો પોણી મોણી પાવો.
પાણી લાવો હેડો, પાણી લાવો.
પોણી પાવો. હું તો બંકાઈ કન ગયો તો આજે બોલમણું રાખી મારા આઢું ને બોલાવા જાવું છે કે
કેમ કોને બોલાવવા જાવ છે?
મારા આઢું ને.
એ ક્યાં મજા કરો છો તમારા આઢો એમ તો.
એટલે મોદા થઈ જતો તો શું કરો તમે? તમાશા તો લેવા પડે.
બે બે જ રાખો છે એમ?
ઓવે, આટલા બે થી તાણ.
બે જ છે.
ઓવે.
અમે તાણ સારે ચો છી.
સારો નહીં મારું બેટું.
હાલ પેલા બંકઈ કહેવા જો કે એટલે કેસાઈને આજે ચીકુડી વાટવાનું કીધું છે.
હા. એ.
તે બાપડા તગાર ભરીને દાબીને વાટતા હતા કે તે કે તમને તો કહેવાય જ ના.
હા. હા હોય.
તાણી હવે કીધું એક દાડો વાટવા દે ને એટલી તો આવી છે.
એ વાત તમારે હાટો છે ને મોદા છે?
હા, અમારા આઢું કેન્સર છે.
છે ને મોદા છે તમારે હાટું? ઓહો, મારું બેટું ઘણું કાઠું છે તો.
હમણાં દવાખાને જ્યાં હતા કે તે કેન્સર છે.
હા, એવું છે?
હોવે
તો હવે તાણ સમાચાર આજ લેવા આવું છે?
હોવે, આજે જ જાવું.
એટલે
હું કહી દીધું ફોન કરીને કીધું આવે છે, હું કુટુંબને લઈને આવું. અમારે
તમે કેવો તાકડા મારું બેટું, હવે પૈસાનું કોઈક સેટિંગ કરવું પડશે.
તમારે તો જાન પૈસા જ નહીં. અમારું કોક આવે ને બોલમણું બીજું એટલે તમારું ઘેર પૈસા જ હોતા નહીં.
ના ના, તમે અમારે આવો જ છો, પણ હવે તો કોઈક એરેન્જમેન્ટ કરી નાખશે પૈસાનું, તો એવું નહીં, કોઈક લાવશે ગમે ત્યાંથી.
તો ભલા માણસ કોક કરો હેડો.
હાડો એ તો કરો તાણે.
તો અત્યારે જવાનું છે. પેલા બંકાઈને કીધું છે, બંકાયા હા કહી દીધું તમને એકલા બાકી હતું કે એટલે તમને કહેવા આવ્યો.
અને કટપમાં બધે કીધું પરું ને. હા, એવું છે એમ? હોય લડો તો હવે હેડ છે તો.
આ જો આ બંકાઈ નહીં આવી.
આ ડોહા બારીક નહીં આવતી.
હા,
તો આપણે શું તો અમારે તો બલૂન નહીં પાછા
હું લાવી છે બાઈક લાવી છે.
એટલે શું આમ કોઈ ગાડી બાડી કરી કે ઘરના પૈસે જવાનું છે?
ના ના, બાઈક લઈને જવાનું.
એટલે બાઇક લઈને જવાનું હોય વળી બોલ હમણાં
તો ગાડી કરો તો પૈસા તો ના લેવા પડી ભાડાના.
તો ભાગ આલજો આમાં.
હવે બોલામણા જાવ હો હો આપણે હમાસા લેવા જાવ તો હો ભાડું ના હોય. જાણે આ બંકાઈ કેવી વાત કરી.
એટલે એ તો હાલશે હડે ને ભાડાના કરીને પૈસા હશે, પેટ્રોલ નખાવજો પડું.
થોડોક તો પેટ્રોલ ના આલવા પડે કે આમ થોડુંક હેડે, આ ચો મફત હેડે છે?
હાલવા જ પડે કે તો ગાડી કરે ભાડું નહીં આલવું પડે?
પણ અમે ક્યાં ના પાડી છે?
ગાડી કરો ભાડું તમારે આલવાનું, બોલમણું તમારું છે, અમારે કયો છે?
તો તમારે ચોક જવાનું હોય તો ભાડું તમે આલો છો?
હવે અમે હાલશે, અમે હાલો છે.
એટલે આ બંકાઈ કેમ દોઢા ઉતર્યા છે કે?
હવે શું કે ચમ ઉતર્યા છે તો તમામ ખબર.
હેડો કોક કરશે તો થોડાક આલજો ને થોડાક હું આલ્યો.
અમારો ભાવ પેટ્રોલ નહીં, હાલ તરત પેટ્રોલ નખાવું છે, પૈસા પેલા લાવો.
હાલો હેડો. એ તો હાલો તમે હાલ તો હેડો. પેટ્રોલ ના હાલ.
લડો તો હાલો પૈસા હાલો, કોણ કોણથી કોઈ કોકરા હાલશે?
આ સંજયસિંહ ને પૈસાનું કોઈ વધો છે કે એટલે થોડાક હોય તો હાલો તમે હોમાં.
અમારા ભાવ પહોંચ્યું નહીં, રૂપિયો પાયલી રાખતા નહીં એમ.
ના વાન કોઈ ના હોય, હેડો તો પૈસા તો લાવો.
મારા કન હતા પણ હમણાં મારા હાડુને ફોન પે કરીને કેન્સર છે કે
લડો ત્યાં જવાનું હોય, દરવાજા મેલ્યા છે કે ભાઈ પાછું બાઈક ઉપાડીને જવાનું?
મારા બાઈક તો મેલા છે ને, આવો અમે બાઈક લઈને આવો આમ તો આમ.
અમે બાઈક લઈને આવો હોય
સારું તો
હવારામ જોઈન જોઈન ના લાવો તો. હેડો ફૂલો ફૂલો, મારું બધું પૈસા આલો પછી તમારે
ત્યાં તો હું પેટ્રોલ નખાવ હેડો એ તાલે બોલાવાના તમે.
એમ તો હેડો તાણ.
હવ બેટા
આવો જાઓ.
એવું રાખો છો આ બધું
હાડો તો છે એવું છે વળી.
અને પોકો બરાબર શીરો બીરો કરાવજો પાછું.
કેવડા મોટા ખાડા થી હોય તો
બાઈક કેમ આવું આ કેટલો ઉલડે હતો.
એટલે પેટ્રોલ લઈ રહ્યું છે.
એટલે ચમ આમ આખો છે લે, આસ્તા ચમ મારો છો?
તમાર બાઈકમાં પેટ્રોલ નહીં.
અને આ મરાઈ જતો હતો. અલ્યા હો હો હો,
ચાટ પડો.
તમે ડોલો કેટલા?
લા ડોહલા,
લે શું ડોલા છો તમે, ચમ ચમ આખો છો?
તારી બાઈક કેવું રાખો છો? પેટ્રોલ તો રાખતા જ નહીં મય.
એટલે કર્યા લોસા હતો તો હવે વન ચમ ચમ લઈ જવાનું?
ચલો લાકડી પકડો.
લા બીવરાવા તો
તો બીવરાવે એવું તો છે જ, દેખાવનું જ નહીં, બીવરાવે એવું છે આ તો. તો હવે કરવાનું શું શું રે, શું કરશે તારું હેડ છે હવે?
તમારે જેવું બાઈક છે.
તમારા જેવું કર્યું છે તમે. ડોહામાં ઠાકોર ને બાયકામાં ઠાકોર નથી.
એટલે આવું આવું છે એ લઈને આ પેલા તો ગાડું બાડું કરતા હોય તો સારું. હવે વન ચમ ચમ લઈ જા.
અમને તો ખબર તો એને બાયક બેસી ના તરત
મેલીને જતા રહ્યા હવે.
મારો ધક્કો હડો તાણે, હવે ધક્કો મારીને જતા, બીજું શું?
ઠેલો તાણી. આ ભમી ચલા લાકડી લઈને આ બાયક બેસી જતો ખરી.
કેટલું આખું છે હવે?
હાથે આવડે છે.
તમે ઠેલો ને હું બેહી દઉં પી.
હા હા, તમને ઠેલવાના.
લે પકડો લાકડી.
અરે અરે,
તો ઠેલવા જ ભાઈ તાન હંગાસ લાયા હી તાણે.
ઠેલો.
લે તમે હલતું નહીં આવડી. લે હવે આ કઠલા જ કે હવે પેલા બોલમણામ કરતા કરતા તો આપણો બોલમણું નીકળી ગયું હોય એનું. અલા એ ચમ આમ થાય છે?
એટલે તમે ઠેલો તો શું કરો?
તો ઠેલો જ તાણી. તમે ચમ ચમ આખો તાણી પગ ભમી જાય છું.
લા જાય દોડ દોડ જાય જાય જાય.
એટલે જાય, એટલે તમે ઠેલો તો શું ડોલાવો તો શું
ના આવી નહીં કોઈ કરતા.
લે હા હે ભરેલા, ચાલુ કરો કે કોક કરીને.
કરો?
પગે દુખી અમાર તો.
હો હવે ભાઈ આમ મુંબઈ નહીં જવાનું ભાઈ, આ તો થાકી રહ્યા તો અમે તો. લ્યો જો ઘર આવતા હોય.
એટલે બોલા કેટલે? એટલે ચમ આમ કરીને આવો છો આ કરી?
ના શું કરો, પેટ્રોલ થઈ રહ્યું, તમે તો પૈસા પૈસા આલ્યા વગર ઉડી હેડો છો.
તમે મેલીને આવો રાવ. આ તો કોઈ મારા આઢું નાખે પટાવાનો લાકડી લઈને આવ્યા છો?
હા તો હું હેડી નહીં કહેતો પગે એટલે.
એવું છે એમ?
આ તો પગ ભમી જાય ને.
અરે ચમ આમ દોરીને આવતા હતા?
આ આમાં શું થઈ રહ્યું? પેલું શું કહેવાય એ રહ્યું?
એટલે ભૂખ આવે ના વળી વધારે ભાઈ જાય પગ.
કશું આટલું અક્ષર અક્ષર નખાવો તો નખાવો કે દાબીન.
તમારા ભાઈ જેલા થયું આમ પગે ઊંધું કરી જવાના છે. લે
લાવો પૈસા, આ નખાવા તો પાછા દે, અમે તો નાખાઈને આવરા.
લે ઉતરો, હું ઉતરું.
અમે અમારી ગાડીમાં તો લીટર ને બે બે લીટર નખાવો છો. તમે તો અક્ષર અક્ષર નખાવો છો, પછી શાનું હેડે? એને ખાવા જોવે કે ના જોવે?
એને જોવા પણ પૈસા તો કીધા હોવા દઉં કે એમને તો જો ખવડાવો મને
તો બોલો હમણાં અનાજ મારા ઘરના ના હાલો તને તમારે પુરાવું પડે.
થોડાક તો હાલવા પડે કે તમારા ઉછી ના હાલો તો ઉછી ના હાલીને અમે તો ભરાત આવે. લાવો ઉછી ના હાલો
પણ આમ જાવું તો જો વળતા હાલો જ હું.
તો પણ તો એટલે જયારે અમે વળી કીધું તમારા ઘરે ગાડો કર્યો છે ને અમે લઈને આવો તરા.
પણ હા કે પૈસા ગણ આવ્યા છો તમે?
બોલમણામ તો કોઈ લઈને આ નહીં, ખાલી ગુજર લઈને આવે છે.
ગીંજા ખાલી તમારે જોતો હોય તો આલુ રલ્યો.
તો આઢું ને બીમાર છે તે હમાસા.
એટલે છે તમારે આટલું ઘર
આ પેલું ટોકું દેખાય એટલે
તો હવે વાને હવે
એ તો કોઈ ઊભું કરવાનું સાઈડમાં.
એટલે નહીં કરવું ઊભું કોઈ સાઈડમાં, એ તો ઊભું જ છે સાઈડમાં. હેડો ને.
હેડો ભાઈ, નાટક જ પૂરા થતા નહીં.
હા હું હવે તો શીખર છી.
આપણા બોર્ડર ના જેવા વાયર તો મારી મારી રાખી દો ને, હું તો બોર્ડર બનાવ્યું હોય. લે, હવે તો મોસો તો છે નહીં ને, અમને ક્યાં ભય બેહવાનું છે?
તમારો આટો છે?
આ તો એમ પડ્યા છું કે મહેમાન આવે છે ને આવી રીતના પડ્યું હોય.
આ તમારો આટો છે એમ?
અમારા આઢું.
આટલા દાડા પાડે જેવા રાખો તમે તો.
એ તો
તો તમારે કેમ સાપી નહીં હારી?
જતા રહ્યા છે શું ખબર નહીં, બોલતા નહીં કોઈ નહીં.
હા, આમ પતળા પતળા થઈ ગયા છો.
આપણે બધા ચાર ના વાતો કરો.
પણ એ તો બધા હરખું ના હોય.
આમ બધો રૂમાલ નહીં લાયા પા.
અમે ચાલ લઈને આ તાણી
આ નહીં રૂમાલ તમારે તો છે, મારે રૂમાલ નહીં.
આમ જગાડો તો ખરી, આમ પટી જ નહીં ગયા, જુઓ તો ખરી.
લઈને આવવું પડે તાણી.
આઢું.
હા,
ના જીવી જીવી જીવી
જીવી જીવી જતા રાખશું.
આ તો મારા કુટુંબ વાળા હજી
ના જીવી.
આવો મહેમાન.
ઊભા ને તમે તો હવે ઊભો કા તમે.
હા આયા ચો ભય પાથારી છે?
આવો.
બેહો બંગાઈ બે.
એ આવો.
લે શું બે, હા મોસો જ જુઓ તમે.
જો રસ્તામાં કોઈ હેરાન બેરાન તો નહીં છે ને?
ના ના.
બેહો બેહો
પૈસા ઘણા પકડાયા હતા, હેરાન તો નહીં જા ગતું.
હાટો હમણાં આવે. બેહો હવે.
બે બે બે.
તમે શું પગે કર્યું છે? એટલે વિકા,
આ બાઈક લઈને પડ્યા હતા.
બેહો કેશાબા બેહો.
એ મહેમાન આયા છે આપણે. આટવી ચો રાખી, એક મોસો છે આખો. અને આ ડુસી મારી બેટી જતી રહી છે ક્ષેત્રમાં સાલ લેવા, અને તાળું બાળું વાસી જતી રહી છે. અમે હાલ તરત દવાખાને છોકરો બે જણા લઈને આયા છે આપણું.
તો હેડો તાન ઘરે.
ઓવે ઓવે.
લે હેડો ઘરે જતા.
ના બેહો કણ.
લે પણ તાળું બાળું વાસીને ડોશી જતા રહે તો શું કરશે?
પાણી પાવા બેટા.
ચમ તમે ખાવા આવ્યા છો? સમાસા લેવા આવ્યા છો?
આ અડધો કલાક થયા તો પાણી ચા પાવે એમ જ નથી.
પણ ચા તો ભાડો કે.
ચા તો મિલચી.
તો પછી કઈ રિવાજ જ લાગતો નહીં મને.
શિકાર બાપ બેડો એકલા રહી તું.
આટો અમાર હાળ જઈ ગયો.
સાલ લેવા જશે.
ચાલ લેવા જશે.
ઓવે ક્ષેત્રમાં જશે.
પાણી પાવાનો રિવાજ છે કે નહીં?
તો હવે આ મારા કુટુંબ વાળાને તો તમે ઇજ્જત ઘટાડો એવું કર્યું છે.
આ લાલા છોકરો લ્યો તાણી. લ્યો, પીઓ પાણી.
આલો હોય ને આ મફત નું પોણ પાવો હોય.
હા, આ કુટુંબમાં ઇજ્જત જાય એવું કર્યું. હવે ચા પાણી રોટલા જ કરાવવા પડી.
ચા તો મેલવરાવું હું.
ચા મેલાવો તો
રોટલા ડુસીને બોલાવું, રોટલા બનાવશે.
ના આ બંકાઈ અમારે આ છે ને, આ તો ઘણા ખરાબ છે, પણ મેણા મારશી મને કે તમારા આઢું તો કોઈ નહીં, કોઈ ફૂંચી ખાવાય નહીં એમ કે.
ચમ ચમ કોઈ નહીં યાર. આ તમારા આઢો વ્યવસ્થામાં હાળી છે કે પતળો છે કે જાડો છે?
અમારા હાળી તો ઉતરી ગયા છે, પણ આ મારા આઢું જ માતા છે.
તો બધું તમારા હાળી તમારા આઢોને જ ખવડાવે છે.
આમ પાછા બે, પાછા બે કે આમ થોડા જગ્યા ના આલો હોય,
આઢું શું કીધું આ?
એટલે આ ડોહા,
મોસો વચ્ચે ભર્યો છે ને.
શું છે વાત કરો અમારે આઢું તમે પડતા કરો છો ભોય યાર.
તો બે એવો મોસો લાવો બીજો.
એટલે આઢું બે ઉભા તો, ઉભા તો, ઉભા તો.
અલે આ ડોહાને તો લાંબુ જ નતું આ બંકો.
અલે આ ડોહા તમે આવતા તમે અરે સંબંધમાં હા રાખવા તમે.
પણ આ કુટુંબ ના શું કરું કીધું કેવરાવું જ પડે કે આપણે.
હા, મહેમાન છે ચોથી.
આ છોકરો કોનો તમારો?
છોકરો મારો છે.
વધારે બોલો છો અરે.
વધારે નહીં બોલતો. પાણી પા બેટા.
લો પીરો.
પેલા મહેમાન છે આપણે બોલાવીએ.
જો ભરતા આવો બીજું.
આ બંકો ખોડીલો જ છે, મને તો લવરાય જ ના હંગત.
હવે કોક ચા બાનો વેચ કરાવો, એમને બેસી રહ્યા હોય, અડધો કલાક થઈ રહ્યો હોય આઈને.
પણ થોડો હા મારો તો ચા તો મિલી.
આઢું વાત કહું, વાત કહું.
ઉભા રહો, મારે આઢું વાત કરી કહો.
હા જો.
પછી ના કેમ આટલું બોલ બોલ કરે છે યાર?
લ્યો આ બીજું.
અમાર કુટુંબ પાડોશી રહે છે કે
પણ આ તો યાર ઠેલી મેલી છે યાર, તમે પડતા
લ્યો કેસે પીવો.
આ તો દોઢાઈનું ભરેલું છે.
પીવો કે આ તો મફતમાં
લા
આ બંકુર્યું ને
આવે.
એકલો પાણી શું પીવી?
પણ ખરા, પણ હવે કેવરાવું પડે કે
તો આવાન લાવો યાર સમાચાર લેવા યાર, તમને ઇજ્જત યાર પડતા કર્યા ભોય.
હા,
પણ હવે કુટુંબમાં આવા છે તો હીરા લાયા તો બીજા જ ચાર લાવું આઢું.
હવે આ તો તમારા સંબંધ છે એટલે મારે કોઈ ના કહેવરા વધારે પાછું.
ના ના, કોઈ ના કહેવાય, પણ તમે મારી ઇજ્જત રાખજો. ચા બીજો મેળવજો.
ચા તો મેળવરાવું હું.
હા સારું.
વિકા બેટા ચા મેલ દે આપણે. શું તમે મહેમાન આમ શાંતિ છે ને બીજી?
ચોથી હોય શાંતિ હોય તો આવજો અમને થોડીક.
તમે તો ચોથી લાયા, આમ તમે આમ ચમ આમ આટલા આમ ગુસ્સે લાગો છો?
લ્યો લ્યો કેસે પીવો.
એટલે આ શું આખો દાડી પાણી એકલો પીવી?
તો હોય તો કોઈ નહીં, ડોશી વાસી જતી રહી છે ચોક બાર.
લા ચા તો મેલો.
ચા તો મેલો ના છોકરા, ચા મેલે આપણે. તું ચા મેલ, ચા મેલે.
બાળો બાપા લોટા તાણી.
ચમ આમ કોઈ આમ ડોશીએ ઘેર કોઈ આમ કોટ્યા શીખશું ઘેર?
લે જગાઈ પાણી પીવો.
આ તો ગમમાં છે કાળા થઈને ફરતા જ હોય.
ઓ તો એકલો પાણી પીવાનું છે. પાણી પીવાનું જ આજ તો લાગે.
હવે હોય તો ચા બા તો કઈ પાછો નહીં આપણે વાત.
ચા ઉકળે મેલા આપણે, ચા ઉકળે ના ઉકળ્યો?
મારે હું આઢું કહું.
કેમ ચા ઉકળે તો નહીં બુડા? એટલે આઢો વાતકુ
હા,
આટું બે આટો આટો શું શું કુટુંબ કુટુંબ કરે છે.
આ મારા આઢું શીખર મોદા શું કે કે કરે છે.
એટલે મોદા છે પણ મારે બધું હવે ચા ઉકાળો ચાલશે, દૂધ મંજાડી ઢોળી નાખ્યું છે.
બંકાઈ પૂછ. બંકાઈ મને આ દૂધ ઢોળી નાખ્યું છે, ઉકાળો ચા છે.
બોલો.
ના ના ચાલશે, ઉકાળો નહીં પીવો.
શું કરવું બંકાઈ?
તો આજની રાત રોપરા,
આટલા લોબેન થયા હવે ઉકાળો ચા પીને જવાનું ચાલશે, હવે પીવો જ નહીં કરતું.
તો આજની રાત રોપરા.
આ તો મારા હવે ઠીકથી મેણો વપડો પડશે. તમે તો કોઈ રાખ્યું નહીં અને આ કુટુંબ વાળા મને
મેં એટલે પણ હવે મજાડી દૂધ યાર ઢોળી નાખ્યું છે આજ તો.
દૂધ ઢોળી નાખ્યું, ડોશી ઘેર નહીં.
શું કરું કોઈ યાર, હું તો હવારનો દવાખાને ગયેલો હતો, પણ દવાખાને ગયેલો હવારનો, હું તો હવે આવ્યો છું હાલ તરત આવીને હવે બેઠો તો ઊંઘ્યો તો ઘડી વાર, તમે હવે આવ્યા છો એટલે કીધું ફોન કર.
તો તમને હું ફોન કરીને નતો નીકળ્યો?
ડોશી મારી બધી હવે સમાચાર પકડા પણ જે આઈંદી.
તો હેડો હવે શું કરીશ તમે હું કહું તો બંકાઈ આપણે જવા હવે તને ચા ના પીવું હોય તો.
ચા તો પીવો જ નહીં ઘટતું. અને આ મોસોય નહીં બેહવાની છે જગ્યા નહીં તમારા.
હા,
આમ બધા તમારા આઢું તમે બધા એવા જ છો, અમને નીકળવા દેતું નહીં હોયથી હવે.
એટલે મારા આટલું થોડા ગરીબ છે.
એટલે હવે હાડો નીકળો.
એટલે પણ મહેમાન આવે તો મોસો તો હોય કે.
લે
આ પૈસા લાવો, કા ઉઘરાઈને આલો નહીં, ચા નહીં પાવે પોણી ના આલો ઉઘરાઈને.
એટલે પેટ્રોલ ના ઉઘરીને લાવો પેલા, લાવો.
એ તો લાવો હાડો, મારે આલો એ તો પૈસા.
એ બધી હોય વાત ના કરાય, અમારા આટલું વાત લઈ જાય.
લો હવે આ રાખો, આ હાલવા નતા પણ હવે હાલવા બંધી લાવો છો.
શું કરે કે બાઇકમાં પેટ્રોલ નહીં, પેટ્રોલ શું વાત કરે છે રે?
લાવ સંજુજી, હું આલું.
હાલો હાલો રાય
જો ચા નહીં પાય 10 રૂપિયા આલું હું.
આ તો હાલવાય નતા પણ અમે હાલવા પડી લ્યો.
10 લઈને આયા.
ચા તો પાવતા નહીં છે આટલા લોબી.
પેટ્રોલ રાખતા નથી બાઇકમાં તો શું રાખો તાર બાઇક? આવો બાઇક રાખો રે.
આઢું અમે જતા અને આ બધાને કુટુંબ વાળાને આલ્યા છે કે
એટલે આવતું તાર. એટલે પૈસા શું કરવા તા યાર, પૈસા નતા રાખવા તા.
પણ હવે એ તો બીમાર હોય એટલે પૈસા લઈ આવો.
હવે રાખો પર રાખવા તા જ કે તાનો અમે.
હ રાખવા પૈસા તો લેવા પડે તાર, બીજું શું કરે તાર? આમ ચો રોટલા બોટલા જમાડ્યા છે.
આટલું પણ તમે કોઈ રાખ્યું ના હો.
પણ શું કરે બુડા, ડોશી ઘેર નહીં યાર, જતી રહી છે ને સાલ લેવા.
હારું હેડો તાન.
સારું હેડો તો અમે જાઓ, આવજો તાન.
એ આવજો.
આવજો ને, ચા લેતા આવજો, આવો એટલે.
એ
હવે તમારે આવા આટું ઘેર અમને ના લઈને આવવાનું પા.
મારા આટલું તો
યાર ચાલ તને હવે શું કરશે?
અને આપણે તો હારે તો બાઇક લઈને જતા રહે ને, આપણે તો ચામાંથી રહ્યા અને બાઇકમાં પેટ્રોલમાંથી રહ્યા છે. હવે પેટ્રોલ દોરીને જહા તાણી ખાવા.
ધક્કા મારી લઈ તો બીજું શું કરો તને હવે?
બંકાઈ, આઢું ની મજા આવી ગઈ.
એટલે તમારા આટું અહીંયા કદી લઈને નતા આવતો ને, તમારે આવું બોલમણું કદી કોઈને કહેતા ના તમે. આ આમાં
લે
મોય પેટ્રોલ, બીજું છે પેટ્રોલ.
તો આમાંથી હવે રવડ્યા છો અમે.
પેટ્રોલ તો મારા જ શેર છે ને મોય.
આજે આ કોઈ પેટ્રોલ હતી એમ ને.
તો હું તમારા બદલે ટોકી ફૂલ કરીને ફરું.
આ મોટું ભમાવો.
આ દોરીને હેડો ને હવે શું પેટ્રોલ પેટ્રોલ કરો છો?
અરે સિંહ
આવ છે કે હવે છે તાણી.
અને હવે લેવાય નહીં ઉભા રહો કે
આ ભાઈ નાખ્યું એમ. થોડું પેટ્રોલ હાલતા તો.
હવે લેવા નહીં ઉભા રહો.
તમે આવો.
જો આવશો અમે તો દોરી લ્યો લે આપણે. આ બાપડા આમાં તો ટૂંટા છે એ અમારા હરી.
પેલા મારે પેટ્રોલ પંપ આવે, પુરાવજો પરું.
આ વાન તો લઈ જાઓ.
આ વયન લેતા લેવો તો
નહીં બેહું મારે તો યાર બાઇકમાં.
લે હેડો, કાં આપવું હોય તો લઈ જાઓ.
ડોહા ડોહા પડતા કરી વળી હું વળી થઈ ગયું.
ના ના હવે.
હા, મારો બનાસકોઠો.